rajkot ભાજપના વરિષ્ઠ નેતા લાલકૃષ્ણ અડવાણીએ ભારત રત્ન અપાયું. સમગ્ર મામલે રાજુભાઈ ધ્રુવે આપી પ્રતિક્રિયા. અડવાણીને ભારત રત્ન એવોર્ડ આપી મૂલ્ય અને માન આવ્યું વધારવા દેશની રાજનીતિએ એક સકારાત્મક વળાંક આપનાર વ્યક્તિ છે. લાલકૃષ્ણ અડવાણી ભાજપ પક્ષના પાયાના પથ્થર છે. લાલકૃષ્ણ અડવાણી. અહેવાલ વિજય મકવાણા.
લાલકૃષ્ણ અડવાણીજીને ભારત રત્ન એવોર્ડ આપી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ ભારત રત્ન એવોર્ડનું મૂલ્ય અને માન વધાર્યું છે. આ સર્કિટ હાઉસ કે જ્યાં અડવાણીજી ભારત ઉદય યાત્રા લઈને આવેલા ત્યારે પણ પ્રવક્તાની જવાબદારી હતી. એક કર્મનિષ્ઠ કાર્યકર્તા, એક કર્તવ્યનિષ્ઠ કાર્યકર્તા, એક પ્રખર રાષ્ટ્રભક્ત, એક પ્રખર રાજપુરુષ, ભારતીય જનતા પક્ષની સ્થાપના કાળના સાક્ષી અને ભારતીય જનતા પક્ષની સફળતાના સારથી સૂત્રધાર એવા અડવાણીજીનું હું માનું છું કે આ સન્માન નથી થયું, આ ભારતીય જનતા પક્ષના પાયાના કાર્યકર્તાનું સન્માન કરવામાં આવ્યું છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો હું અત્યંત આભાર માનું છું, એમને અભિનંદન આપું છું કે એમણે ખરા અર્થમાં ભારત રત્ન એવોર્ડનું સન્માન વધાર્યું છે. અગાઉ કોંગ્રેસના સમયમાં જવાહરલાલ નહેરુ જીવતા હોય ત્યારે જ 1955માં પોતે જ પોતાને ભારત રત્ન એવોર્ડ આપવામાં આવે, શ્રીમતી ઇન્દિરા ગાંધીને ભારત રત્ન એવોર્ડ આપવામાં આવે, શ્રી રાજીવ ગાંધીને મરણોત્તર ભારત રત્ન એવોર્ડ તાત્કાલિક આપવામાં આવે, પરંતુ સરદાર પટેલ એમને એમના મૃત્યુના 43 વર્ષ પછી આપવામાં આવે. આવા સમયમાં જે રીતે પ્રણવ મુખર્જીને જે રીતે ભારત રત્ન એવોર્ડ આપવામાં આવ્યો, આદરણીય અટલજીને ભારત રત્ન એવોર્ડ આપવામાં આવ્યો, હું માનું છું કે જે રીતે એક ધીર ગંભીરતા સાથે ભારત રત્ન એવોર્ડ કોને મળવો જોઈએ, કેવા મૂલ્યનિષ્ઠ રાજપુરુષને મળવો જોઈએ, એ વડાપ્રધાન નરેન્દ્રભાઈએ જે ક્રાઇટેરિયા નક્કી કર્યો છે, હું માનું છું કે દેશની રાજનીતિને એક વળાંક આપનાર કોંગ્રેસ અને સામ્યવાદી પક્ષોની ચુંગાલમાંથી ભારતની જનતા, ભારતની લોકશાહીને બચાવવાનું ભગીરથ કાર્ય જે અડવાણીજીએ કર્યું છે, એ અડવાણીજીનું સન્માન કરી એમને ભારત રત્ન એવોર્ડ આપી અને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ ભારતીય જનતા પક્ષના તમામ કાર્યકર્તાઓની લાગણીનું પ્રતિબિંબ પાડ્યું છે. નરેન્દ્રભાઈ મોદીનો ભારતીય જનતા પક્ષના સૌરાષ્ટ્રના તમામ કાર્યકર્તાઓ વતી વડાપ્રધાનનો અત્યંત આભાર માનું છું, એમને અભિનંદન આપું છું. આદરણીય અડવાણીજીના ચરણોમાં કોટી કોટી વંદન સાથે ભગવાન એમને 100 વર્ષનું સતાયુ દીર્ઘાયુષ આપે તેવી ભગવાનને પ્રાર્થના, એમને શુભેચ્છાઓ.